Political news, sports news, crime news કે તમારા રાજ્યના સમાચાર, હવે દરેક ખબર પર રહેશે અમારી નજર. ગુજરાતનો સર્વશ્રેષ્ઠ ન્યૂઝ ચેનલ.
હારીજ પર્વ હોસ્પિટલના તબીબનું સફળ ઓપરેશન, નિઃસંતાન માતાએ ત્રણ બાળકોને જન્મ આપ્યો, પરિવારમાં ખુશીનો માહોલ. પરિવારજનો દ્વારા દવાઓ અને ભગવાનની દુઆઓથી 15 વર્ષ બાદ એક સાથે ત્રણ સંતાનોનો જન્મ થતાં પરિવારમાં ખુશીનો માહોલ છવાયો. શંખેશ્વર તાલુકાના પંચાસર ગામના એક પરિવારમાં છેલ્લા 15 વર્ષથી શેર માટીની ખોટ હતી, જે પરિવારમાં ભગવાનની શ્રદ્ધા અને દવાઓના પ્રયત્નથી હારીજ પર્વ હોસ્પિટલ ખાતે માતાએ ત્રણ બાળકોને જન્મ આપતા પરિવારમાં ખુશીનો માહોલ છવાઈ ગયો હતો. પ્રસૂતિ સમયે માતાને રક્તની જરૂરિયાત સહિત ઓપરેશન કરવાનું હોવાથી તબીબ પ્રિયાંશ ચૌહાણ દ્વારા ત્રણેય બાળકો અને માતાનો જીવ બચાવી સફળ ઓપરેશન કરવામાં આવ્યું હતું. હારીજના બોરતવાડા ગામના ભગવાનજી વેરશીજી ઠાકોરની દીકરી હેતલના લગ્ન 15 વર્ષ પહેલાં શંખેશ્વરના પંચાસર ગામે થયા હતા. ઘણા સમય વીતવા છતાં સંતાન પ્રાપ્તિની ખોટ હતી. 15 વર્ષ બાદ સગર્ભા થતાં પરિવારમાં આનંદ છવાયો હતો અને રવિવારના રોજ હેતલબેન કિશનજી ઠાકોરને હારીજ પર્વ હોસ્પિટલમાં દાખલ કરવામાં આવતા રક્ત બોટલ ચઢાવવામાં આવી અને બાળકો ઊંધા હોવાથી ઓપરેશનની જરૂરિયાત ઊભી થઈ હતી અને પર્વ હોસ્પિટલના તબીબ પ્રિયાંશ ચૌહાણ દ્વારા સફળ ઓપરેશન કરતા માતાએ ત્રણ બાળકોને જન્મ આપ્યો હતો. જલિયાણ ગ્રુપના મિતેશભાઈ ઠક્કર અને શૈલેષભાઈ ઠક્કર દ્વારા રૂબરૂ હોસ્પિટલની મુલાકાત લઈ ઓપરેશન, દવાઓના ખર્ચ વધુ થાય તેની કોઈ ચિંતા વગર સફળ પ્રસૂતિ કરવા જણાવી હૈયાધારણ આપી હતી. પર્વ હોસ્પિટલના તબીબ દ્વારા ત્રણેય બાળકો અને માતાની ત્રીજા દિવસે તબિયત સરસ થઈ જતા ત્રણ બાળકોમાં એક બાબો, બે બેબીને અને માતાને જીવનદાન મળ્યું હતું. કમલેશ પટેલ, પાટણ.